નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2024 અને 25નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રશ્ન 1 એટલે કે યુનિટ 1નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. તો આજે હું તમને યુનિટ 2નું સોલ્યુશન કરાવવા જઈ રહ્યો છું. તો જોઈએ પ્રશ્નોને આન્સર. યુનિટ 2ની અંદર બીજો જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોને આન્સર પહેલાં જોઈએ. હવે યુનિટ 2ની અંદર નંબર 3 જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોને આન્સર. હવે યુનિટ 2ની અંદર જે ચોથો પેરેગ્રાફ છે એના પ્રશ્નોને આન્સર જોવાના છે આપણે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નવી વિડીયોમાં ઝડપથી મળીશું. ધન્યવાદ.